નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામે તારીખ 6 ઓગસ્ટ 2025ને શનિવાર કહાનવા ગામે બ્રહ્માણી માતા અને વેરાઈ માતાનો રથ કાઢવામાં આવ્યો છે. બ્રહ્માણી વેરાઈ રથ જેસીમે ચિત્રાલ અને કહાનવા વચ્ચે જે રથ મૂકવાનું આવે છે તે રથ પીલુડી માતા સુધી આ રથ નીકળે છે અને ચૌદસ ગણપતિ વિસર્જન પણ રાખવામાં આવે છે. ગામના સરપંચ, માજી સરપંચ અને ગામના આગેવાનો સાથે કહાનવા ગામમાં મીરાનું પણ આયોજન હોય છે. લાખોની સંખ્યામાં ચાલુ વરસાદે પણ મેળાની મજા માણે છે. જંબુસર તાલુકાના વેડચ આઉટ પોલીસ ફરજ બજાવતા બીએમ ચૌધરી સાહેબ, જમાદાર રાકેશ સાહેબ અને રમેશ સાહેબ તેમજ વેડચ પોલીસ સ્થાપના હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં કહાનવા ગામે મેળાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. Reporter Ravindrasinh Gohil, BHTV news.
આજ રોજ હર સાલની પરંપરા મુજબ બ્રહ્માણી માતાજીના મંદિરેથી અમારે એક રથ નીકળે છે. રથ નીકળે અને આવે છે વેરાઈ માતાજીના મંદિરે અને ત્યાંથી ગામની ગોર ગોર ફરે છે. ગોર ગોર ફરી અને અમે સીમાડે પહોંચાડીએ છીએ અને અહીંયા મેળો પણ ભરાય છે અને સૌ લોકો ભેગા થાય છે અને મેળાનો આનંદ લે છે અને મજા મારે છે. બસ, કહાનવા ગામમાં સુખ શાંતિથી અત્યારે મેળો ચાલી રહ્યો છે.